જય ભીમ, જય ભારત. મારું નામ Bharat Sondarva. વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સીલ મુકામે અનુસૂચિત જાતિ સમાજની યુવાનોની અને ત્યાંના લોકોની સાથે ચર્ચા થયા બાદ ઘણી એવી લાગણી હતી કે સીલ ગામમાં ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવે અને થવું જ જોઈએ. બાબા સાહેબ ભારત દેશના બંધારણના ઘડવૈયા છે અને એસસી, એસટી, ઓબીસી સાથે સર્વ સમાજના નેતા છે અને બાબા સાહેબને સર્વ સમાજ આજે માન સન્માન આપી રહ્યું છે, ત્યારે આ વસ્તુ થવું જ જોઈએ. પણ સીલ ગામની અંદર સ્ટેચ્યુ મૂકવાની વાત આવી એટલે આપણા સમાજના યુવાનોએ તે બાબતે માંગણી મૂકી હતી. ત્યાંના સરપંચ ઓબીસી સમાજમાંથી આવે છે અને સરપંચને એવી લાગણી હતી કે ભાઈ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા કરતાં પણ ગુજરાત લેવલે 40થી 45 લાખના ખર્ચે વિશાળ ભવ્ય અહીંયા ગ્રામ પંચાયત આવેલી છે. ગ્રામ પંચાયતમાં વિશાળ ગ્રાઉન્ડ આવેલું છે, પટાંગણ છે, તેમાં સ્કૂલ છે, પોલીસ સ્ટેશનનું ગ્રાઉન્ડ છે અને આવી જગ્યામાં સરકારી કચેરીઓની જગ્યામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ અને પ્રતિમાનું અનાવરણ થાય તો એક શોભનીય બાબત કહેવાય, સન્માનીય બાબત કહેવાય. તેને લઈને સરપંચ દ્વારા સમાજને અને સમાજના આગેવાનો, અમારે એકાદ મહિના પહેલાં સરપંચ સાથે ટેલિફોનિક અને રૂબરૂ ચર્ચા થઈ હતી કે તમે બધા સાથે મળી આગેવાનો સાથે ચર્ચા કરી અને સીલ ગામમાં અન્ય અંદર ભવ્યથી ભવ્ય રાત્રિએ ભીમ ડાયરો તેમજ જમણવાર અને ભવ્ય રીતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ એસસી, એસટી, ઓબીસી સમાજ સાથે રાખીને કરવામાં આવે તેવી અમારી આશા અપેક્ષા છે. તેને લઈ અને સીલ ગામમાં ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુનું ટૂંક જ સમયમાં અનાવરણ કરવાનું હતું, પણ આપણા સમાજના 90% નહીં, 100% નહીં, 2-5 લોકો વસે કંઈ લઈ અને ડૉક્ટર બાબા સાહેબના આંબેડકરના સ્ટેચ્યુને કોઈ અન્ય જગ્યાએ પ્રતિમા એમનેમ કરી દેવામાં આવી હતી અને ત્યાં બાબા સાહેબના સ્ટેચ્યુની સુરક્ષા ન રહી. કાલ સવારે કંઈ ગામની અંદર વિવાદિત વસ્તુ ઊભું થાય, ગામની અંદર જે ભાઈચારાની એકતા છે, આજે જે ભાઈચારાની એકતા છે, સમાજથી સમાજ સાથે ભાઈચારો છે, તે ક્યાંય ન તૂટે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુની સુરક્ષા જળવાઈ રહે તેને લઈને સરપંચ અને અનુસૂચિત જાતિના 90%થી વધારે લોકો સાથે રાખી અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્ટેચ્યુનું ગ્રામ પંચાયતના પટાંગણમાં ભવ્યથી ભવ્ય જે અનાવરણ કરવામાં આવ્યું તે ખુશીની બાબત છે. આની સાથે અમે બધા સહમત છે. સરપંચને પણ આ બાબતે સલામ કરીએ છીએ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ સલામત જગ્યાએ અનાવરણ કરવામાં આવ્યું. અને અમે લાગણી અને માંગણી એવી છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો સાથે ગામની અંદર રહે, ગામની અંદર એકતા જળવાઈ રહે, તે એક સરાહનીય બાબત છે. ગઈકાલે તમારા સરપંચ સાથે ટેલિફોનિક ચર્ચા થઈ તો સરપંચ ત્યાં સુધી કહેતા હતા કે અમે સર્વ સમાજ સાથે રાખી, ગામની સાથે રાખી અને હજી પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ અને અનુસૂચિત જાતિ સમાજમાં કાંઈ પણ જરૂર પડે ત્યારે પણ અમે સમાજની સાથે છે અને અમારા સીલ ગામની અંદર એકતાનું પ્રતીક ઊભું થાય તેને લઈને અમે સર્વ સમાજ સાથે રાખી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું. આજે સીલ ગામની અંદર સર્વ સમાજની હાજરીમાં અને ગામના પ્રથમ નાગરિક સરપંચ તરીકે આ ગામની અંદર 40થી 45 લાખની ગ્રામ પંચાયતના બિલ્ડિંગની સામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુનું અનાવરણ થયું, તેની સુરક્ષા જળવાઈ રહે, સર્વ સમાજ બાબા સાહેબનું સન્માન કરે તેવી અમારી માંગણી છે. અને આ તકે અમે ગામ લોકોને અને સરપંચને અને સમાજના આગેવાનો અને વડીલોને સલામ આપીએ છીએ. જય ભીમ, જય ભારત.